નમસ્કાર દર્શક મિત્રો, શ્રી નાલંદા પ્રાથમિક શાળા મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને એક લાઈક કરશો. શ્રી નાલંદા પ્રાથમિક શાળા મહુવાના બાળકોને એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂરખિયા હનુમાનજી મંદિરના દર્શન કર્યા. ત્યાં તમામ બાળકોને નાસ્તો કરાવ્યો. ત્યાંથી અમો સ્વામીના ગઢડા જવા નીકળ્યા. ત્યાં બધા બાળકોને દર્શન કરાવ્યા અને મંદિરના ઇતિહાસની માહિતી આપી. ત્યાંથી અમો સાળંગપુર હનુમાનજી મંદિર ગયા. ત્યાં તમામ બાળકોને દર્શન કરાવ્યા અને સંપૂર્ણ મંદિર પરિસરનો પરિચય કરાવ્યો અને ઇતિહાસ જણાવ્યો. અને બપોરનો પ્રસાદ શ્રી હનુમાનજી મંદિરના સાનિધ્યમાં ગ્રહણ કર્યો. ત્યાંથી કુંડળધામ સ્વામિનારાયણ સંપ્રદાયનું અદ્ભુત મંદિર આવેલ છે. ત્યાં બાળકો રમ્યા. ખૂબ સુંદર ગાર્ડનમાં બાળકોને આનંદ માણીને ખૂબ જ મજા કરી બાળકો સાથે. ત્યાંથી રાજપરા ખોડિયાર માતાજી જવા નીકળ્યા. ત્યાં રાત્રે 8 વાગે પહોંચ્યા. ત્યાં દર્શન કર્યા અને ત્યારબાદ બજારમાંથી બાળકોને વસ્તુની ખરીદી કરાવી અને પછી પરત મહુવા આવવા નીકળેલા. બસમાં તમામ બાળકોને નાસ્તો કરાવ્યો અને ગીત સંગીતની મોજ મસ્તી કરતાં કરતાં રાત્રે 12 વાગ્યે અમો સૌ મહુવા પહોંચ્યા અને આમ સમગ્ર પ્રવાસ દરમિયાન ખૂબ જ આનંદ કર્યો.